અરે આ તાપ બહુ ચડ્યો ભત્રીજા, ઘેર જયું?
કાકા મને તાપ લાગે.
હેરો તાન ઘેર.
હેરો.
તારે નેહાની જવાનું?
ના કાકા, આજ તો મોમા ઘેર જવાનું.
ક્યાં જવાનું છે?
હા, મોડે જઈએ.
મોડે જવાનું?
હોવ.
હા બેટા. ઓ સગનજી, શું દે?
એ રમેશ બોર ઉપર જતો હતો.
બોર ઉપર જતા હતા?
તમે ચોક નહીં આયા?
ખેતરમાં આયા, તાપ લાગતો તો અમે ઘેર જઈએ.
હા તો ઘેર જતા હું બોર ઉપર જવું. અમે
હા જો તાંગ.
સગને તો કાલ જોરદાર મારે તો. આજ તો ફોનો આવે એટલે સગનના ઘેર જઈએ. સગનનો સોરવો તો હ નહીં, બરાબર નો મારવો હ. સગન તો ઘેર હ નહીં, જા દે ગોમમાં. રમેશ તો જતા
બોલો પછાજી. ખેતરમાં.
ખેતરમાં જતા
ઓ તમે આ બાજુ છે રે કોમમાં?
ગોમમાં હેડે તો. હોવ. સગનને જોયો તો?
ઓ સગનજીને જોયા તા ને બોર પર જાય.
એ હારું હેડો.
આજ તો મોમા ઘેર જવાનું. કાળિયા ફોન કરવું પડે. હલો કાળિયા, ચો કયો હતો લે? મોમા ઘેર જવાનું લે આજે. તું આય, હું રસ્તામાં ઊભો હું.
બોલો ચંપકલાલ, શું કામ હતું?
કાલ મોમાનો ફોન આવ્યો તો મોમા ઘેર જવાનું.
ચમ
તો ઝઘડો થયો.
લે હેરો, બેસજો બેસજો.
એ વિરાટ વિરાટ મોમા જાય.
લે ભોના તું?
ઓહો મોમા, કાલ ફોન હતો કર્યો આબાનો?
હા કરે તો ગોમમાં હેડે તો.
તો ચો આવ્યા તમે? આમ કાલ પેલા ઝઘડો થયો એવું પડ્યું.
તો સાબા પીવા નહીં આવ?
ના, પેલા
અરે ચા બા નહીં પીવી, તમે હેરો ને પાડી દઉં હાલ જ. હેરો બેસજો, હેરો બાઈકમાં બેસજો, હેરો
પેલા એને પાડી દેવાનું. ચા બા નહીં પી હેરો.
બેસજો હેરો.
એ તો બોર ઉપર હશે.
અરે જો હોય બેસજો, બેસજો હેરો.
જો હોય તો એને ઓછી મારવાનો
લે
હા હેડો તાર બતાવું તમને.
છે.
ઉભા, હું બાઈક વાળું ઉભા.
હા યાર.
બેસજો ફટાફટ, બે હેરો. બેસજો બેસજો ફટાફટ.
જા દે જલ્દી, પાડી દેવાનો. જા દે કાલી. અરે આ સગનજી મારવાની વાત કરતા હતા, સગનજી કેવું પડશે.
એટલે કાકા ચમ તો રહો?
અલ્યા ભત્રીજા, તું જ્યો નહીં મોમાં ઘેર?
ના, હવે જવું.
અલ્યા પેલો સગનજી ઝઘડો થઈ ગયો એમના તો બોર ઉપર.
ચોકન લેરો લેરો તને જલ્દી.
હેરો સગનજી, સગનજી, અલ્યા પેલા મારવા આવી પસો નહીં, એમ બે ગુંડા હતા.
એટલે હું તું એટલે રમેશ એ આવી. અરે આવા દે તું તો પસાર હોય આપું છો બીએ બેહો તમે એટલી કર.
હા હા.
આજ તો મામા અહીંયા પાડી જ દઈએ આજ તો.
અલ્યા તારી સગનજી પેલા આયા.
એટલે મોમા હાર્યો તો, મોમા હાર્યો તો, મોમા હાર્યો તો. હા,
મારો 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 લે મારા દીવરા મારો મારો લે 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 લે.
એ દોરો લે, આઈ બની લે. એ મોમા માર પડ્યો, ઉભા રહેજો મોમા.
એ મામા ઘાત તો કરો, માર પડવા મને.
એ મોમા મારું બાઈક ચોરાઈ ગયો, કોણ લાવશે? મોમા જબ્બર માર પડ્યો, મારું બાઈક ચોરાઈ ગયો, કોણ લેવા જશે?
ભોણા ચિંતા ના કરે, નવું લઈ આલે. લે આવતા ઘેર.
આ દોરા કર દોરો.
જય માતાજી મિત્રો, આ અમારો બીજો ભાગ હતો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જય માતાજી.